હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે ઓગણીસ તારીખ સુધી વરાપની સ્થિતિ રહેશે. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપ જે સામાન્ય હોય તેના કરતાં વધારે જોવા મળશે. એટલે કે આ વિસ્તારોમાં પાંત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળશે. પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે ઉત્તર ભારત પર હાલ વરસાદી સિસ્ટમ ડિપ્રેશનના રૂપમાં સક્રિય છે, જેનો શિયરઝોન ગુજરાત સુધી લંબાય તેવી સંભાવનાઓ છે, જેને કારણે તારીખ ઓગણીસ, વીસ અને એકવીસ જુલાઈ દરમિયાન રાજ્યના આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ અને આઇસોલેટેડ વિસ્તારમાં ભારે ઝાપટા પડે તેવી આગાહી છે.
અને આજ રોજ પણ ઉત્તર ભારતના જે ઉત્તર પ્રદેશ અને બિહારના અમુક વિસ્તારો છે એ ઉપર એક વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેમાં ખાસ કરીને અત્યારે એક લો પ્રેશર છે, ખૂબ મજબૂત લો પ્રેશર છે, એ પ્રયાગરાજ અને ઝાંસી, ઉત્તર ભારતના પ્રયાગરાજ અને ઝાંસી વચ્ચે એ સક્રિય છે અને અત્યારે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે. આ જે લો પ્રેશર છે આગળ વધી રહ્યું છે તેનો શિયર ઝોન છે લગભગ આપણે ઓગણીસ તારીખે વહેલી સવારે ગુજરાત સુધી લંબાય તેવી શક્યતાઓ છે, જેને કારણે ઓગણીસ, વીસ અને એકવીસ જુલાઈ આમ ત્રણ દિવસ સુધી રાજ્યની અંદર છૂટા છવાયા હળવા સામાન્ય વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ વધુ અસર છે એ કચ્છના રાપર તાલુકાની અંદર અને ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે કચ્છના રાપર તાલુકો અને ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ઓગણીસ, વીસ અને એકવીસ તારીખ દરમિયાન મધ્યમથી ભારે ઝાપટાઓ નોંધાય તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના તમામ વિસ્તારની અંદર એકદમ છૂટાછવાયા વરસાદો નોંધાય અને હળવા સામાન્ય ઝાપટા નોંધાય તેવું એક અનુમાન છે. એ સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ મધ્યમથી ભારે ઝાપટાઓ નોંધાય તેવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતની અંદર એકદમ છૂટાછવાયા વરસાદો જોવા મળશે અને સામાન્ય ઝાપટાઓ જોવા મળશે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં પણ એકદમ સામાન્ય ઝાપટાઓ હશે. એટલે જે ઓગણીસ, વીસ અને એકવીસ જુલાઈ આમ ત્રણ દિવસ જે રાજ્યની અંદર વરસાદો પડવાના છે તેમાં ઓલ ઓવર ગુજરાતની અંદર લગભગ પચાસથી લઈને સાહીઠ ટકા વિસ્તારની અંદર છૂટાછવાયા સામાન્ય ઝાપટાઓ જોવા મળશે. જોકે કચ્છના રાપર તાલુકો અને એ સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે ઝાપટા જોવા મળશે. આ પ્રકારનો માહોલ છે આવનારા ત્રણ દિવસ જોવા મળશે. ત્યારબાદ બાવીસ તારીખથી ધીમે ધીમે વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં વધારો થાય તેવું એક અનુમાન છે. બાવીસ તારીખથી જે વરસાદના વિસ્તારોમાં વધારો થશે એ લગભગ ઓગણત્રીસ જુલાઈ સુધી એ વરસાદનો રાઉન્ડ ચાલશે અને બાવીસથી લઈને ઓગણત્રીસ જુલાઈ વચ્ચે જે વરસાદો હશે તે મધ્યમથી ભારે વરસાદ હશે. સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતને લાભ આપે એ પ્રકારના વરસાદો હશે. એટલે બાવીસથી ઓગણત્રીસ જુલાઈ વચ્ચે સારા વરસાદનું એક અનુમાન છે, જેમાં બે થી લઈ અને પાંચ સાત ઇંચ સુધીના વરસાદો છે એ નોંધાઈ શકે છે. પણ બાવીસ થી ઓગણત્રીસ જુલાઈનો જે વરસાદનો રાઉન્ડ ચાલુ થાય એ પૂર્વે ઓગણીસ, વીસ અને એકવીસ તારીખ દરમિયાન પણ રાજ્યની અંદર છૂટાછવાયા વરસાદના ઝાપટાઓની સંભાવનાઓ હાલ.